હા, બાપા શીખર બજારમાં જ્યાં હતા, કીધું હોય બધું લઈને આવે તો સારું. તેલે નહીં, કોઈ સ નહીં. પેલા અમને તો કોઈ ઘરની ચિંતા છે નહીં. બધું મારે ને બાપાએ બધું જોઈ ખાવાનું તો. ના ના, તે આવશે હમણાં લથેડા ખાતા.
બાપા તો છે.
બાપા બજારમાં જ્યાં.
અરે પૈસા લા.
હું ચોથી લાવું પૈસા? હું કોઈ કમાવા જાઉં છું પૈસા લાવી તે?
ગમે પાસે લાય, કેમ પૈસા મારે જોઈએ? પાંચ હજાર રૂપિયા હાલ લાય.
શું કરવું? આ હું કોમાં કો પેલા
કોમ છે? ગમે તે કોમ લાય ને, કામડા લાભમાં પડે થી.
પડે એથી એટલે મને ખબર હે તમારે જુગારો રમવા જવે. સુધરો કે સુધરો કે હું
જુગાર રમવા નહીં જાવ તું, પૈસા લાય પટપટ. બાપાને કે પટપટ પૈસા લા.
હું કોઈ આ ફેરી બાપાને કહેવાનું નહીં, બરાબર? કેટલી ફેરી બાપા પાસેથી લાઈ લાઈને તમને આલ્યા પૈસા. મી કોઈ ધંધો સુઝો તમને?
ત્યાં પૈસા હાલવા છે કે નહીં હાલવા?
પણ હું ચોથી લાવી એમ કહેજો. મારી પર તમે તાકડતી ના કરો હતી. આ કોઈ
કેમ મારે અત્યારે મને બે હજાર રૂપિયા નતા આલ્યા તે દાડો?
એ બે હજાર તો મારી મા બાપડી આપીને જીતી મને, તે હાચવીને તમને મી આલ્યા હતા ઈ.
તે ફરીથી ફોન કર કે બે હજાર રૂપિયા હાલો.
એટલે હું મારા મા બાપને ફોન કરું એમ?
વાહ,
હું તો કોઈ ના કરું કોઈ. ના ના, તે પી પી ના બસ અને જુગારો રમવા જ અને સટ્ટા બજાર કરવું હોય બસ.
નહીં સટ્ટાબાજી રમે તું પૈસા લાય નહીં યાર.
પૈસા નહીં, તમે કહી દઉં હું. ખોટી મારી જોડે લપ ના કરજો, મહેરબાની. પણ મારી પાસે બાપા પણ
હમણાં બાપા નામ ના લાય ને કામ તો કાયો હમણાં હાલા.
પણ હું ચોથી પૈસા લાવો એમ કહેજો. કેટલી ફેરી મી તમને પૈસા આલ્યા? મારા મૂકેલા પૈસા મી તમને આલતા ને બધા કે હું વેપરી આવો તો.
બંધા બાપુ આવશે. બોલતી ના કે બાપાને કે જે પૈસા હાલ દે ફટ લઈ.
હું કોઈ કહેવાનું નહીં બાપાને કહું પૈસા પૈસાનું. હા, મને શરમ આવે છે હવે બાપા પાસે પૈસા માંગતા. બાપા
હમ અને અરે એવું કરે છે લે ઈ?
સોન ભરું દેખાતું નહીં?
આ ગલ્લા જઈને આવ્યો
સોન ભરું છું.
એટલે હેતર મેકા હમણાં પોણી બોણી વારવા થાય તે.
મારા માટે વાયું છે. પૈસા લાય તું પૈસા.
હાલો બખારો તો લે છે લે તું એ લે.
પૈસા હાલવાના હેતો કરાવો છે. બોલતી ના નકર ધીબો મેલે.
એ ભાઈ અંગ્રેજી
બાપા, અલા બાપા, એટલે કે કા બાપા મારે આ બાપા કશું નહીં હું કા મારો છો?
અમે અમે અમે
બાપા મને કે
ઝટિયો સેવા કરે છે, ઝટિયો તારો સેવા કરે છે ને વળી કોણ કરશે આ કોમ? કોણ કરશે? હા,
મેં એક તો ફેટ મેલો ને.
બાપા
ઓ બાપા, તમે નહીં કીધું યાર, એ તો ન કહું.
તને ફેટ મે ઓમ હેડ ઓમ હેડ. તને મેકલે તો જો ને તું શું આવ્યો છે? શું કરે આવ્યો છે?
પૈસા લેવા હતા.
આ તને ખબર નહીં પડતી? આ તારા બાલ, આ તારા બાલ, તારા ઝટિયો કપાઈ દે.
બાપા, બા તો પાંચસો ને બાલ કે છો એને તો.
ગોમમાં કોઈને બાલ મોટા છે? ગોમમાં કોઈને બાલ મોટા છે આવા?
બાપા મને જેમ ફાવે એમ બોલે તને કે પૈસા આલતો હતી, પૈસા આલું હું.
સમ સુધરતો નહીં, સમ સુધરતો નહીં.
પેલા વખતે મેં પાંચસો રૂપિયા આપ્યા તો જુગાર રમી આયા બાપા.
આ તારો બાપો શેવો ફરે છે, તું શેવો ફરે?
તો પણ
કરમી સમ ખબ્યા ફરતી નહીં. મને વધારે હું કા બોલાવે છે?
તમે બાપા વાગે છે પછી.
બાયરી હોપડા છે ને મારા તને મારવો પડે છે, મને શરમ આવે છે. હેલો
એ નહીં બાપા, એમના પેલા ભાઈબંધ છે એ એ એની જોડે રખડા હતા, નહીં જોતા ચેવા છે બાપા.
તું પણ થોડો તારું તો ગોગડો જમી નાખો.
બાજુ પર ઓમ હે
બાપા વાગે છે.
આ બેસ્યો પેલા બધ્યા સોરીન બધ્યા પેલકોર
છોડી મેલું
સોરીન પેલકોર બધ્યા હમણાં.
મારા માટે નહીં ભેગી કરી બધું તો બધો નકર જઈ કુંડોમાં.
હા પેલું પાણી ભરી દેતા ડોલું
નહીં ભરવું, પૈસા આલશો તો ભરે, ન કશું નહીં જાય.
જતો રહો કે માલ બે થઈને આ રીતે
તો એ પૈસા આલ
બાપા
હાલ હમણાં.
દેજો, નકર ધીબું મેલું પછી.
હું તો ચોથી પૈસા લાવ બાપા, રોજ રોજ પૈસા માંગો માર ભેગું.
હા બખાડો બખાડો ઘરમાં બની શરમ આવી. બે ટાઈમ પીવું ને બસ નાટક કરવા છે.
હા, આ વરિયાળી પોણી વારવા જવું છે ને પાવલો એ ચો મેક્યો શીખાયા છોકરાએ?
તો જવું છે પાછું અત્યારે તમારે ખરા બપોરે
કેમ તો જવું છે? વરિયાળી પોણી નહીં વારવાનું?
જવું છે તે જતા આવો, હું ગામમાં જતા આવું, એ બાદ ઓટો મારવા જવું.
તાણ જો ગોમમાં જવું હોય તો જજે, પણ પેલા તખાન છોકરાને વાદે ના રતો.
હા એ તો બરોબર છે બાપા, શું વાંધો છે એમાં તો? પણ તમારે
ના, પણ ગોમમાં વાતો થાય છે.
બાપા અમે તો હવે શેઠથી ભેગું રહીએ, હું તો બહાર રહેવાનો એમ.
અલ્યા પણ રંગ એવો સંગ જોવામાં તને ખબર છે? તું તો ભણે ગણેલો છે.
બાટલા વર્ષથી જમ્યો જંગ સંગ જમ્યો હોય તો કયો રંગ લાગ્યો હોય તો તો પછી
જોમ્યો તે નહીં જોમ્યો, પણ આ તો પાછળ જતો જોમી જાય તો. અને એ કેવો રખડા તને ખબર છે?
એ તો હકર રખડતો બાપા, પણ હું એવો નહીં કહ એમ કેવું છે.
તાણ
તમારા આખા ગામમાંની કોઈ કહેવા આવે કે તમારો છોકરો આમ તો મને કહેજો,
અને કીધું તો પછી
કોઈ ના કે, પણ હું એવું કર્યું આટલા વર્ષથી કયો
પણ આપણે એના અંગાત જવું જ નહીં તો.
બાપા. અમારે તો ભાઈબંધ,
શાંતિથી તારા ગોમમાં જવાનું, જે લાવવું હોય લાઈન સીધું ઘરમાં બેસી જવાનું.
બાપા અમારે તો ભાઈબંધી એવી છે એટલે હું
એટલે પણ ભાઈબંધી ચાર્જો રાખશો તમે એની ખોટી છે તે.
પણ હું ખોટી છે કયો અમારે.
શાંતિથી ઘરમાં બેસી જવાનું આપડે.
હું આવું.
ના આવી જવું પણ.
હા મારો ભેરું આવ્યો.
હા ભાઈ બા
હે આગળ
ખરો ખરો હાલ તારી જ વાતો કરતા જ બોલ મારા બાપા.
હા
અમે અલ્યા બાપા આવું થઈ યાર, એને ધક્કો મેલશો નહીં તમે, શાંતિ રાખો.
તું ને કર પછી મારા છોકરાને બગાડે છે. કોઈ ગોમમાં પહેવા નહીં દે તું.
આ રાધા કાકા આવું થયું.
હા બે તમે આગળ જોજો, આટલો તો
હા
હું જોજો આખા ગોમમાં હોવાની વાતો થાય છે ને પગે લાગે છે.
સંસ્કારી છે. બે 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 હું પાણી લાવ, બેસ બેસ કે કશું નહીં, હું પાણી લાવ બેસ.
પૂછ્યું પૂછ્યું તા બાપા.
તું ભાઈ ને કરવાનું કરજે. હું
લે રગા કાકા વાત કહું છું, ગોમાં પેલા બબાલ થઈ છે.
મારા કોઈ વાત નહીં હું તું ને કરવાનું કર કે ખોટું.
અલ્યા બાપા ચમ તમે કાઢવા બેહારો કે નહીં?
હા
અલ્યા ના પહેવા દેવાય હોવાનું
અરે કશું નહીં, મારો ભાઈ બંધ બે તો હું બેસો.
આબુ છે તાર, આબુ છે ગોમો.
અરે મારા બાપે તો હસીશ તારે.
હા
હા હા
તો વાપરી લે. તારા જવું હોય તો જજે ના અંગાત.
હા
જો ગોમમાં કોઈને વાતો કરી કે ચંદુજી છોકરો આવો તો આઈ બની તારું.
કોઈ નહીં વાતો કરે, તમે ટેન્શન લે.
હા એમ
આ કોક આપણા ઘેર આય સારું લાગે આવું. તમે સંસ્કાર તમે તો જવું જ, અમે બે ભાઈઓ બેસીએ.
નકર પછી તખાજી નહીં જવું હું એ.
તમે જા
હા તખાજી, મારે તખાજીને કેવું પડશે આ રહી વાત.
તમે જજો ભાઈ વરિયાળી.
પોણી વાળવા જજો એટલું બૂમા પાડ્યા કર.
સાચી તે.
તાન હું છે ભાઈ કે
હમ બાપો છે બગડે છે તો.
એ તો અમારે તો એવું હેડી જાય, તાર નહીં બગડતા,
આ તો બરાબર નો ધોયો છે તો.
તને તો ભેટાવતા નહીં.
અરે હું છૂટો બૂટ મેલે ધોકમાં બૈરું ધોકો મેલે મારે પણ હોમો થઈ જાઉં છું યાર.
હા એવું કાલનો દેખાણો નહીં થતો તો આખું નામ પડે મોય.
એ પાવડો તો મેક્યો લે.
આ પેલે પેલે હાલ મેં કયો અધર
ઓવા પા બીજી વાતો ના કરતા. દારૂ એ તું દારૂ બારૂ મને
કશું વાતો નહીં, એ તો
ના ના કાકા, બંધ કરી દીધો.
અડાડતો નહીં લે.
એને હું બંધ કરાવી દઉં છું.
હા જઉં છું હું વરિયાળી પોણી વાળા પછી જઉં તખાજીને પાસે.
એને જ બંધ કરાવી દેવા એટલે જફા જતી રહે. અમારા ભાઈ બંને તોડાવા આખા મેલ્લાના ફરે,
હું શું કહું છું,
પણ તને ખબર નહીં પડતી આ આખા મેલ્લાના રીશે બળે જ આપણા બેની ભાઈબંધી જોઈને તો તને શેમ ભણ નહીં થતું એમ કહું. હા
તને શું તકલીફ છે કે મારાથી કોઈ તકલીફ છે?
અલે પણ આ બધા રીશે બળે તું, પણ તું બધું ધંધા મેલ દે કે એમ કહું.
જો ઓ વાતની એક જ વાત, મને તાર વગર ફાવતું નહીં. હું તને ભેગો થઈ જાઉં છું દાડામાં બે વખત હોજ હવાર, બરોબર? તને મારાથી ના પોહાતું તને મને નહીં બોલાવાનું.
મને જો કેટલા આખો વા કે તો હું કદી તારો સંગ છોડ્યો છોડ્યો કે રોજ આવું છું ને તાર જોડે, તો પછી તો તું બધું આ
હા, ના, આપણા ભાઈબંધી યાર કૃષ્ણા અને સુદામા જેવી ભાઈબંધી રાખવાની આપણી.
તારે તો જો તાર બાપો મને બોલતા હતા અને તાર બહેરું તે દાડ આવ્યું તું ને રોતું હતું તે ના તો તું અમે સુધરી જા થોડું એમ કહું.
હા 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 બહેરું તો યાર મારા લાખ રૂપિયા છે, પણ યાર પૈસા નહીં હાલતો, મને કાઠું પડે છે.
હું લાખ રૂપિયા આઠ લાખ રૂપિયા તખા ભાઈ ખર્ચો કર્યો હમણાં વિવાહમાં કે લાખ રૂપિયા
એટલે પણ પૈસા નહીં હાલતો યાર ક્યારથી કોઈ.
તે પણ તું આવા દાખલા બધા મેલ દે પણ એમ કેવું આમ
એટલે પણ યાર અમુક જુગારમાં મારા જે જૂના પૈસા જયેલા તો મારા પાછા લાવવા પડે કે.
એ કદી ના આવું પૈસા કદી ના આવું જોજે.
એટલે મારા ચાલીસ હજાર રૂપિયા જ્યાં છે યાર.
ચાલી હાલ દઉં લે, હું તું કાલથી દારૂ જુગાર બંધ કરી દઈશ.
ના, એવા મારા રોમના પૈસા નહીં જોતા ભાઈ, હું જાઉં.
હા હા તે પછી ભેગો થાય હું તાર પણ
ઓવા તને ના પોહાતો હોય ને મારા ભાઈબંધી નહીં રાખવાની પછી.
પછી મેં એવું રાખ્યું કદી.
હું જાઉં છું ગંજમાં કટ્ટો ભરવા.
હા તો એમાં હોજે આવે આપણે ભેગા થઈએ બે જણા.
હા, ડોમો તૂટી તા મારા પાવ આપણો મોટો ભાઈ કોઈ કરતો જ નહીં કોમ કરતા પાછો દા પીપી ફરવાનું. હવે હે તો કોમ હું કહું તા આ બાપો તા સામના ગયા જઈ જઈ નહીં આયા નહીં આયા. બે તો પાડ્યો થઈ ગયો કમ્પ્લીટ કોઈ ગયું. હા, આવો છું ગાડી આગળ. હા, અરે તો પાછો તો પી પી ગયા છે. હા, પેલો મોટિયા પહાડ આખો રખડો છે તારા કોઈ કોમ ધંધો જ નહીં આમ તો. રાતે આવશે બાબુ ઘેર મોડા ખાવા માટે ખાલી બસ પીવાનું અને ખાવાનું બસ, બીજું કોઈ ધંધો જ નહીં આમ તો. હા, ફાટી જાય. હા, અમે અરે આ બાપુ આયા. બાપા
ના ફાટી તો નહીં કે બે કામ બધ્યું આ તો પે હરખું બાજુ ઊંધું.
નહીં ફાટ્યું બોધ લાગી તો બધું કમે બધું.
અરે ભાઈ કેટલા સારા છે તેમ
હવે થોડા બે ત્રણ બાકી રહ્યા. હા,
એનો જીરો કશું કરતો નહીં કે એટલે આ મારે પેલું ફાટી તો બધ્યું આરી પેલકો પેલા પેલખોથી આવતું નહીં, આરી પેલ પેલખોથી નહીં આવતું.
તો કાં ના કઈ થોડું બાપુ પાણી આવે.
હા બરાબર છે, એ બેઠું સારું ના કોઈ.
ઓવે બેસો એટલે ચાલે ને. તે ઘેરથી આવ્યો તમે?
ઘેરથી જ આવ્યો હાલ, જોવા જ આવ્યો, કોઈ એટલું બાકી છે પાવાનું.
હલો, હા બ્રો, ભાભી તને શું હતો?
હજી પેલી માટી નાખીએ, પેલી માટી નાખીએ, પેલું ફાટ્યું નાખ.
હા હા
ખાતર પોકી રહ્યું,
ફાટી બાબા.
ખાતર પોકી રહ્યું, ખાતર પોકી રહ્યું.
હા, ખાતા તો બાકી થોડું.
નાખ નાખ શું કે આ ફાટી માટી નાખ નાખ ફાટી નાખ.
હા, ફાટી ગયું
હા, પેલો જીરો કોઈ કરતો નહીં કે એને એટલે
નહીં, આખો તો પીવાનું બસ.
ખાતર પોકી દીધું બધું.
હા, પોકળી બાબા.
હવે થોડું ફાટ્યું છોકરા.
એ ફાટ ફાટ કરવા કાકો.
ના ના હું વારી પારો લેતા હો, પારો એક લાયો હું હાલ લા આપણો શાર ભરાઈ દે.
હા, લેતા શું
લા લા, આ જીરો પેલો કોઈ કરતો નહીં એટલે આ બધું ડખાતો છે.
શું ફાટ્યું?
હાલે હું વાટું ભરાઈ ગયો પેલા તાર બા ને આવું છે પછી.
પણ હે તમારા બા
ઓ આવું આગળ. હા, આ જીરો પેલો કોઈ કરતો નહીં કે એ ધામ પડ્યો છે એટલે આ બધો ટોબો આપણે કૂટવો પડ્યું છે.
થઈ આખો દા એમ તો બા ના બાબા રખાવું જ આખો દા ના જો તો ગમમાં આ પેલા મોટને વાદે ખબર છે?
હા,
હા, મોટને વાદે ફરક
એ છોકરો એ તો એ તો વ્યવસ્થિત છોકરો છે એ રહી ના.
આપણો મોટો મોટામાં કોઈ બુદ્ધિ નહીં, આખો દા પીવાનું કોઈ ધંધો.
તો જેલા તખોજી, એ તખાજી,
એ બોલો આવો.
એ બોલવું બોલવું કોઈ નહીં. તમારા છોકરાને સમજાવો તો સમજાઈ દો.
ફાટી તો. હા હા, કોઈ ડખો કર્યો?
તમારા છોકરાને સમજાવો તો સમજાઈ દો. એ નહીં પી પી રખાતો મારા છોકરા અંગાત.
હા ભલા આદમી, મને બધી ખબર છે.
એ હું ભલા આદમી ભલા આદમી કરી રહ્યા છો, સમજાતા જ નહીં કશું.
તમારો છોકરો યાર વ્યવસ્થિત છે, મને બધી ખબર. માર નેનો હારો છે. અમે યાર પીવા છે પીવા છે કયો
આ તોથી પેલું એ કર્યો તમે.
અમે એ યાર પીવા છે કાયમથી. હું હાલ જ એની બે બે મેલીને આવ્યો છું છોડો કયો બૂટ.
પણ એવી રીતના બે ના મેલવાની હોય, મને તો દંડા જે ઊંધો લબડાવવાનો હોય.
અહીંયા મારું એમ હારો ને પાછા હમણાં હાલ ઉપરારું લઈને હોય આવું કે તકાજી સમ મારો છો યાર.
ઉપરાનું એટલે પીતો હોય તો કોઈ ઉપરાનું ના ના. તમે છે ને મારા છોકરા અંગાત તમે મેકલતા નહીં ભાઈ.
એ તમારા ઘેર આવ્યો તો તારી.
અમાર ઘેર આવ્યો તો તારી તાણ હું બોલા, પણ હું બોલવા દઉં એવો જ નહીં.
ઓહો તો કોઈ બોલ્યો તો નહીં કે યાર તમે. મારો યાર જો મારો સ્વભાવ ગોમમાં તો પૂછો, મારો વ્યવહાર છે. મારો છોકરો યાર એવો છે યાર,
પણ તમે તમારા છોકરાનો સંસ્કાર જ હરખા હાલતા નહીં.
સંસ્કાર આલ્યા છે ભલા આદમી, પણ યાર દારૂ પી રહ્યો છે ને હું કયો.
પણ એ તો સમજાવવું પડે કોક.
પેલા યાર કંપની મેકલ્યો તો તોકન ખાતરની ઠેલીઓમાં તાનનો યાર ભલા આદમી બગડી ગયો કયો.
બે નેતા બે તાણ
આ મારે યાર મારા મને હા સર તો મારે પોણી વાળું પેલું છોકરું યાર ભણતર બગડે છે કયો એનું યાર, એનું ભણતર બગડે છે કયો.
આ છોકરું તમારું રી કમ્પ્લીટ છે. તાણ અમારો છોકરો છે પણ કે મયા તમાકુ તો ખાજે ઓમ,
હા હા બરાબર. આલે કે બે આલે કઈ ને આલે કે બે તોણી
ગુટકાનું વ્યસન નહીં, ગુટકાનું આલી તી મી, પણ મારો છોકરો પાવ જીગરીભાઈ બંધ કર.
મને ખબર હશે યાર, તમારા છોકરાના તો ગુણ ગાઈએ ને એટલા ઓછા પડે કયો.
તાણ ઓઝા ગોમમાં વાતો કરે છે કે તમારા ભાઈ ચંદુભાઈ તમારો છોકરો તો એક નંબર છે,
આમ બે પાછા જુગડી ભાઈ બનશી યાર.
અને તમારા છોકરાને તો આખા ગોમમાં વાતો થાય છે કા પીધેલ છે.
હા એ ખરી વાત. એની યાર એ મોરી બા હતી ને એને જૂની નો તો હું મારું તો મને દયા આવે કયો.
દયા આવે પણ દયામાં દયામાં તમે પીતો કર્યો. આ સમજ
એ જૂની નો સારો છોકરો નવી નો શક્યો
બસ એવું રોશો નહીં, એ તો સમજાવવું પડે પેલા.
એની માં હતી યાર યાર
હા એની માં હતી પણ પેલા તમે સમજાયો ના તાણે તમારે રોવાન દાડા આયા કે
મને યાર હગું થતું ને પાઈ જેવો
આ પહેણાવાનો જ નતો વન, એના કરતા પેલા નેનાને પહેણાયો હોત તોય સારું હતું, ત્યાં ગયરાને પહેણાઈ દીધો.
યાર તમે હગું નહીં થતું યાર, પેલો પીવા છે તે ગયો.
તે કોણ કરાવે પણ આવું? એ તખાજીનો છોકરો દારૂડિયો છે. તાણ
મારો છોકરો આપણે મારે રોવાનું થાય
તમે રોવું નહીં, વાપરો મારી વાત વાપરો. મારા છોકરા અંગાત આબો ના જુઓ, સમજાવો તો સમજાઈ દેજો ને કાલ ઉઠીને હું ટોટિયા ભાગી નાખો પા તારા છોકરાના.
રાગ રાગ છોકરો આપણે
એ છોકરાને મારે કોઈ લેવા દેવા નહીં. જો તમારા નેના છોકરાને તો હું કશું નહીં બોલવાનું, પણ જો મોટો મારા ઘેર આવ્યો તો સમજી લે એના ટોટિયા જ્યાં
કશું કરતા નહીં યાર.
લે ઓમ વાલો લાગે છે ને ઓમ કોઈ કે મારા
યાર દયા મને ભાઈ
બાઈ બાઈ કરો છો તે. આ ઓમ જ તમે બધું ખોશો, આ ઓમ જ આ રોવામાં ને રોવામાં. હું કીધું? હા જઉં છું હું પાછું.
લાલ ડોમું મારી દે બાઈ લાલ વાળે પોણી વાડે પોણી વાળે ડોમું વાર.
હા તખાજીને કહેવા ગયો તો પણ મને રોતા હતા દયા આવી તાણ હું ઈવને છોકરો પાછો જૂનીનું નવીનું છે કે એટલે એ બિચારા કોઈ કઈ નહીં એકતા. મોટાને કહેવા જોઈએ તોય ઉપાધિ, નેનાને કોઈ તોય ઉપાધિ, નેનાને કોઈ તો નેનો રિહાઈને જાય, મોટો કહે તો મોટો જાય. તાણ હા ઈવન બાયરીને જ કહેવા દેજે મને તું જઈ. હવે તો સારું કર્યું. આવો બાયરી,
હા બા, આવ આવ આવ.
શાંતિ છે?
હા,
તો જો ભેમો
એ એ તો હશે કે ખબર નહીં, ખેતરમાં જ્યાં હશે.
તે કોક સમજાતા હોય તો
શું થયું બા?
હું શું થયું? એ અમારા છોકરાને બગાડા છે પી પીને.
પણ હવે બા અમે તો ઘણું કહીએ છીએ પણ વાપરતા નહીં. હવે બાપા કઈ એટલું ઈવોને કહેતા નહીં.
પણ તકોજી તો બિચારા હું કોઈ એ જો ઈવાનું જ નહીં હેડતું ની ના આગળ.
બા બાપા કોઈ કહે તો ઈવો નહીં એ કરે છે, એટલે પછી શું કરવાનું બોલો
તા આ તો ધોકું લઈને મંડી પડવાનું મારવા.
બાપા? હું તો ના મારી શકું કે ધોકો લઈને સારું થોડું લાગે મને, હું મારું તો.
આ તો મારો છોકરો નહીં, નકર હું તો બે ટોટિયા ભાજીને નાખ્યા આવું, પેલો કૂતરો ખાઈ જાય.
એ વાત તો તમારી સાચી બાપા, પણ હવે મારા સસરા કોઈ કઈ નહીં શકતા, શું કરશું બોલો?
તાણ
હું
કશો હતો નહીં તે મારા છોકરાને પાસે ના મેકલતી પાછી.
બાપા હું બા હું એવું કરું, મારી જ જિંદગી આવે થઈ ગયો બોલો. હું તો કોઈને કઈ નહીં શકતી, કોઈ નહીં શકતી
આવો મારા તો ચોકન જવું, એક મગ તકોજી રોવું ને એક મગ બાયરી રોવા. બાયરી ખરેખર તું શું તે સારું કહેવાય, નકર તારી જગ્યાએ બીજી બાયરી હોય ને આટલી કોઈ તો નાહી જઈ હોય.
બાપા. હું તો ઘણું બા હું કઉ છું, પણ બાપા કોઈ કહેતા નહીં. બાપા એવું કહેતા કે હું હમણાં કોક બોલું ને એને ખોટું લાગી જાય ને કોક પગલું ભરી દે તો કે છોકરો કોઈ બેસી કે.
એ વાત આવી. એ મને કહેતા હતા એક જૂની નો છે ને એક નવી નો છે, પણ શું કરું કોઈ મારા હુરી વચ્ચે હોપારી છે.
બા હું કીધું
કોઈ નહીં, એ તો જૂની વાત કે જૂની જૂની વાત,
હા ના તમે કોક હમણાં બોલે જૂની નો ને નવી નો
એ તો જૂની નવી નો નહીં, અમાર જૂની વાત હતી એ રહી.
એવું.
હમ.
ચા મેલું બા?
ના ચા નહીં પીવું. તે કોક ઠપકો આવતી હોય ને તું તો એ તો
હું કોઈ બોલું છું ને તો મારી પર હાથ ઉપાડે તો તેવી મારે તો મને તો બોલો કરું તો
તખાજી નું કોઈ હેઠતું નહીં ના આગળ. શીખર કેવા સંસ્કાર આલ્યા છે. અને
માં તો મારા પિયરમાં બા કોઈ કહેવાતું નહીં. પિયરમાં મારા બાપા ને મારી માન ખબર પડે તો તેવું દુઃખ થાય મને.
નેનપણથી જ આ જો આ છોકરો બગડે ને, આ નેનપણથી જ બગડે બાયરી.
સાચી વાત,
નેનપણથી જ આપણે નેનપણ કોઈ બોલે ના છોકર મતમાં કાઢે ને એટલે આવું થાય.
ધ્યાન આપવું પડે.
ધ્યાન આપવું પડે ગમે તે જેવું હોય ને તોય. હવે જો આયા તખાજીના પુત્ર, તમન ઠપકો હાલવા આવ્યો હું મજા આમ.
હા મજા. તમારે જવું છે, તમારે ઘેર તો આવીને બેહી રહ્યો છું.
એટલે તું મારા ઘેર આવું તો જ સારું લાગે, આ ઘર તારું નહીં.
એટલે મારે ઘેર આવીને મને મારવાનો એમ?
એટલે હું તાર બીજાને મારું, મારા છોકરાને મારું.
મારવાનો મારવાનો. અમે તો તમારા છોકરાને કહે છે તમારી જોડે તું બંધ થઈ જા.
પણ ભાની આમું તો ના બોલો.
જો આ બોલા છે
ખાવાનું બનાવ્યું?
ઓવા
બાયરી.
હું બનાવ્યું છે?
રોટલા ને કઢી.
બસ રોજ કડવો જ બનાવે એટલે નશો થાય જ ના, મને કપાઈ જાય.
જો ભાઈ તારા ગમે તે જેવો પીવો હોય તો પીજે, ઝઘડા કરવા હોય તો ગમો કરજે બરોબર, પણ મારા ઘેર મહેરબાની કરીને આવતો નહીં. અને મારો છોકરો બગડ્યો તો તારા ટોટિયા બે જે
તમારો છોકરો મારા અંગાથી ફરે છે, હું એના અંગાત નહીં ફરતો.
ના છોકરો ફરતો છે.
એ જોવાની યાર બા, તમે વચ્ચે યાર
આ પીવા માટે પૈસા તો મારા છોકરા પાસેથી લઈ જોઈશે, નહીં લીધા તે સુઈ જાવ.
નહીં લીધા, કદી નહીં લીધા.
એ તકો અને બાપનું મોનો થોડું, બાપનું મોનો આમ તો આમ સુધરો કોક.
એ તો ઊંઘો મારું ઊંઘું હતા. મારા ઘેર આવીને તમે મને આગળ કરશો, દાદાગીરી કરશો.
ના
પણ હું અમુક હું એમ કહું ભાઈ,
તું બંધ થઈ જા ને કામણો ફેટાયો.
જોજે ભાઈ, જોજે બોલે છે, આ બોલે છે, આ તખાજીનું નહીં માનતો તો મારું તો શું માનવાનું છે?
કોઈનું વાપરતા નહીં.
આમ સુધરો, થોડા સુધરો, અમારા છોકરાના સંસ્કાર લ્યો તો કોક આગળ આવો. તાણે હું
ખાઈ લડો.
તું બનાવ કડો નહીં ખાવું મારે, બીજું બનાય બનાય બીજું બનાય કોક.
તો બીજું તો હું શું પણ બીજું શું બનાવું હું એમ કહેજો. તો કોઈ સહજ નહીં ને,
હા મારચું બરચું અંગા.
પણ નહીં ઘરમાં કોઈ.
હા હા
ખાઈ લો કા.
નહીં ખાવું
તો ભાઈ પેલા તો જ્યાં પેલા રઘુભાઈ જતા રે.
હા, એ તો ઓવા જેમ ફાવે એમ બોલે છે ને ઈવોને.
બાપા.
જરા સુધર કે સુધર કે સમ ખબર પડતી નહીં તને, સમ ખબર પડતી નહીં.
બાપા હું નહીં બોલે કશું.
મારા હેતરમાંથી દોડી ઘેર આવવું પડ્યું. એ બાયરી મને હેતરમાં છે ઠપકો હલવાયા.
ઓય આ તો હું કહું બોલો બાપા, મને કીધું કે પણ હું કરીએ, સુધરતા નહીં. અને ઈવોની ઓમે મને મારે છે,
તું તો ગાય થાય જ નહીં, નકર તને તો ફેદોડ નાખો હાલ.
એનો છોકરો સેવો સંસ્કારી છે, તું સેવો પાક્યો.
પણ ઈવોની જોડે ફર.
પણ બાપા મને બધું કોઈ ઘરમાં રૂપિયો નહીં આવતો કરું
મજૂરી કર દે, મજૂરી કર.
તો જાઉં તો શું રોજ ગંજમાં જાઉં છું, મને કાઢી મેલું છે કે તને કોથળા નહીં ઉપડતા તે.
તે કાઢી જ મેલે કે તને તને કાઢી જ મેલે કે તારા રોજ રોજ મોં ડહવા જોતો હોય ને, સસાર સસાર કોથળીઓ મોં ડહવા જોતી હોય, પછી ના ગંધવાળા તને રાખ.
ઓના ઓના લીધે ઝઘડા થાય છે મારા.
ભેંસ કમરા હાલ હમણાં આ લીધે હમણાં હાલ
બાપા નહીં
બીજા કમરા હાલ અભો જા હમણાં ખાટું ફેર મેં કાંઈ છે.
ખાઈ લો કે ખાઈ લો કહું.
ખાવાનું બનાવ્યું છે તો કડો બનાવ્યો છે, નશો કપાઈ જવા
તારી વાત જૂની હતી, તારી વાત તારી વાત તારી બાના મને યાદ આવે. તને મારું છું, મને
કે જઈએ હું માં માના હંગાથી થોડા જવાના છો.
તને મારું તારે આવે છે કે
મને મહી નાખો, હું એમ આ પાસે જતો રહું તો તમારા ઝઘડા મટી જાય.
પેલો છોકરો છેલ્લો સીધો છે, તારા ઉપર હાથ ઉપાડું ને મને ખોટું લાગે, તારી માનું ખોટું લાગે.
એ મને કદી ભાઈ જેવું નહીં રાખતો, મને કદી ભાઈ નહીં કેતો. એના કરતા તો મારો પેલો ભાઈબંધ હારો, મારો મોતી ભાઈબંધ હારો.
તું પણ તારે બખારો કર્યા કર, કોકની માર ખે ગોમમાં માર ખે સુધરી જા.
હમ અમારા આગળ બેકડા મોડવાના, તારે માં ઓમ તારે માં ઓમ. એ પેલી જો નવી માણસ છોકરો તો કદી ભાઈ પણ એ નહીં રાખતો.